વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમવારે 3 દિવસના પ્રવાસે ફ્રાન્સ પહોંચ્યા હતા, જ્યાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોને મોદીજીનું એલિસી પેલેસમાં ઉષ્માભર્યું સ્વાગત કર્યું. ડિનરમાં ટેકનોલોજી ક્ષેત્રના ઘણા સીઈઓ અને સમિટમાં આમંત્રિત અન્ય ઘણા મહાનુભાવોએ હાજરી આપી હતી. ઇમેન્યુઅલ મેક્રોન સાથેની મુલાકાત પર પીએમ મોદીએ પોતાનો ઉત્સાહ વ્યક્ત કરતા સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યું કે પેરિસમાં મારા મિત્ર રાષ્ટ્રપતિ મેક્રોનને મળીને આનંદ થયો. મેક્રોનના ડિનરમાં ઉપસ્થિત લોકોમાં US vice president JD Vance પણ સામેલ છે. પીએમ મોદીએ પેરિસમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ અને યુએસએના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ સાથે વાત કરી. મંગળવારે વડાપ્રધાન મોદી રાષ્ટ્રપતિ મેક્રોન સાથે એઆઈ એક્શન સમિટની સહ અધ્યક્ષતા કરશે. ફ્રાન્સ જતા પહેલા પોતાના નિવેદનમાં પીએમ મોદીએ કહ્યું હતું કે હું એઆઈ એક્શન સમિટની સહ અધ્યક્ષતા માટે આતુર છું, જે વિશ્વના નેતાઓ અને વૈશ્વિક ટેકનોલોજી સીઈઓનું સંમેલન છે, જ્યાં અમે વ્યાપક જનકલ્યાણ માટે નવીનતા અને એઆઈ ટેકનોલોજી તરફના સહયોગી અભિગમ પર વિચારો શેર કરીશું. બુધવારે બંને નેતાઓ પ્રથમ વિશ્વયુદ્ધમાં પોતાનો જીવ બલિદાન આપનારા ભારતીય સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવા માટે મઝાર્ગ્યુસ વોર મેમોરિયલની મુલાકાત લેશે. તેઓ માર્સેલીમાં ભારતના નવા કોન્સ્યુલેટ જનરલનું ઉદ્ઘાટન કરશે. પીએમ મોદી અને મેક્રોન ઇન્ટરનેશનલ થર્મોન્યુક્લિયર એક્સપેરિમેન્ટલ રિએક્ટરના ઉચ્ચ વિજ્ઞાન પ્રોજેક્ટના સ્થળ કેડારાચેની મુલાકાત લેશે. અધિકારીઓના જણાવ્યા અનુસાર મોદીની આ છઠ્ઠી ફ્રાન્સ મુલાકાત છે.